સન ચૌદસો સત્તાણું, પોર્ટુગલના લિસ્બન બંદર પરથી ચાર નાના જહાજો ધીમે ધીમે આગળ વધ્યા. મંજિલ અજાણી, પરંતુ સ્વપ્ન એક જ: ભારત સુધી પહોંચવાનો નવો જળમાર્ગ શોધવો. તે જહાજોનો મુખ્ય કમાન્ડર હતો એક યુવાન, બહાદુર, અડગ મનનો નાવિક વાસ્કો દ ગામા. એટલાન્ટિક મહાસાગર પાર કરીને તે પોતાના જહાજ સાથે દક્ષિણ આફ્રિકાના કિનારે પહોંચી ગયો. ઘોર તોફાનો, અંધાર્યું આકાશ, અસમંજસનો દરિયો, પણ વાસ્કો દ ગામાનો વિશ્વાસ અડગ હતો. તેને ખબર હતી, સમુદ્ર જેવો ઊંડો વિશ્વાસ હોય તો મંજિલ દૂર નથી. જ્યાં બધા સાથી મિત્રો પાછા ફરવાની વાત કરતા હતા, ત્યાં વાસ્કો દ ગામાએ અડગ અવાજે કહ્યું, “હું પાછો નહીં ફરું, કારણ કે ઇતિહાસ કોઈ ડરપોકના નામે નથી લખાતો!” અને ત્યારે જ માલિંદી, આજનું કેન્યાની તટવર્તી નગરમાં વાસ્કો દ ગામાને એક બુદ્ધિશાળી અરબી નાવિક મળ્યો, અહેમદ ઇબ્ન મજીદ. તે સમુદ્રનો ચમત્કારી માર્ગદર્શક હતો. અહેમદે વાસ્કો દ ગામાને કહ્યું, “આ પવન તમારો મિત્ર છે. જો વિશ્વાસ રાખો તો એ તમને તમારા સ્વપ્ન સુધી લઈ જશે.” અહેમદ ઇબ્ન મજીદે સમુદ્રનો સાચો રસ્તો બતાવ્યો, જે આફ્રિકાના કેપ ઓફ ગુડ હોપ પાસેથી પસાર થઈને સીધો ભારત પહોંચાડતો હતો. વાસ્કો દ ગામાએ આભારભેર હાથ જોડ્યા અને પોતાની યાત્રા ચાલુ રાખી. અને આખરે વીસ મે ચૌદસો અઠ્ઠાણુંનો એ ઐતિહાસિક દિવસ આવ્યો, જ્યારે વાસ્કો દ ગામાનું જહાજ ભારતની ધરતી પર પહોંચ્યું. સ્થળ હતું કાલિકટ, આજનું કેરળનું કોઝિકોડ. ભારતના કિનારે પહોંચીને વાસ્કો દ ગામા સૌપ્રથમ મળ્યો કાલિકટના શક્તિશાળી રાજા ઝામોરીનને. તે રાજા માટે ઉપહાર લઈને આવ્યો હતો: કપડાં, દર્પણો, ખાંડ અને સુગંધિત વસ્તુઓ. પણ ઝામોરીનને એ ભેટો નાની લાગી. તેમ છતાં વાસ્કો દ ગામાએ વિનમ્રતાથી કહ્યું, “મારું ધ્યેય ધન નથી, મિત્રતા છે.” પરંતુ અરબી વેપારીઓને આ નવો યુરોપિયન નાવિક ના ગમ્યો. તેમણે રાજાને ચેતવ્યા, “આ માણસ વેપાર કરવા નથી આવ્યો, એ તો શાસન કરવા આવ્યો છે.” અને એ રીતે શરૂ થયો એક નવો યુગ. વેપારના નામે શરૂ થયેલા સંવાદો બાદમાં કોલોનિયલ ઇતિહાસના અધ્યાય બની ગયા.
વાસ્કો દ ગામાએ ભારત સુધી આવવાનો નવો જળમાર્ગ શોધ્યો અને એથી દુનિયાના નકશામાં ઉઘડ્યો એક નવો દરિયો, એક નવો સંબંધ યુરોપ અને ભારત વચ્ચેનો. તે માણસ જેણે અંધારા તરંગો વચ્ચે માર્ગ શોધ્યો, તે માનવજાત માટે સમુદ્રને એક ખુલ્લું પુસ્તક બનાવી ગયો. Vasco da Gama, એક નામ જે સમુદ્રના દરેક મોજામાં આજે પણ બોલે છે: જ્યાં રસ્તો ન હોય ત્યાં રસ્તો બનાવો.